નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો રાજ્યમાં ખાનગી શાળામાં રાઇટ ટુ એજ્યુકેશન માટે પ્રવેશ મેળવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં ધોરણ એકથી છ સુધીના વિદ્યાર્થીઓ ખાનગી શાળામાં પ્રવેશ આપવામાં આવશે. જેમાં વિદ્યાર્થીઓ પાસે કોઈપણ પ્રકારની પૈસાની માંગણી કરવામાં આવે તો તેની ફરિયાદ જિલ્લા શિક્ષણ અધિકારીને કરવા માટે શિક્ષણ મંત્રીએ વાલીઓને અનુરોધ પણ કર્યો હતો. જેને લઈને રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે ગરીબ વિદ્યાર્થીને આરટીઈ અંતર્ગત ખાનગી શાળામાં પ્રવેશ આપવામાં આવે છે, તેના માટે કોઈપણ પ્રકારની ફીઝ વસૂલવામાં આવતી નથી. સરકાર દ્વારા પારદર્શી રીતે ડ્રો કરીને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. ત્યારે ગત વર્ષે ખોટા દસ્તાવેજ મારફતે આરટીઈમાં એડમિશન મેળવનારના પ્રવેશ પણ રદ કરવામાં આવ્યા હતા. લેપટોપ અને ઓફિસમાં બેસીને કોઈ અયોગ્ય માંગણી કરશે તો તેની સામે પણ પગલાં ભરવામાં આવશે.
પચીસ ટકા જે આરટીઈમાં પ્રવેશ મેળવવા માટે વંચિત જેઓની પાસે સગવડ ન હોય એના હિસાબે આની ફી રાજ્ય સરકાર જે તે શાળાને ભરતી હોય છે, ત્યારે આ વિદ્યાર્થીઓનું વિનામૂલ્યે પહેલા ધોરણથી પ્રવેશ મેળવે અને છઠ્ઠા ધોરણ સુધી એ વિનામૂલ્યે પ્રવેશ સારું એજ્યુકેશન પ્રાપ્ત કરી શકે સરકારની બહુ સારી. પરંતુ આજે અમે જાહેરાત કરી છે, તમામ લોકો લાભ લે. પણ ઘણીવાર મારી પાસે એક સમાજ માટેના વાલીઓને હું વિનંતી કરું છું કે રાજ્ય સરકાર ગરીબો માટેની આ યોજના કરે છે, જે લાયક હોય, જેને જરૂરિયાત છે એવા લોકોનો વંચિત ન રહી જાય અને જે લાયક છે બીજા સારી રીતે ખર્ચ કરી શકે એવા વાલીઓ આમાં એડમિશન ન લે. ગયા વખતે અમારે સાતસો એડમિશન આવા કેસ કરવા પડ્યા હતા. વાત રહી બીજી કે ઘણા કમ્પ્યુટર લઈને બેઠા છે, આવી ઓફિસ લઈને બેઠા છે, ત્યાં આવા ભોળા ભાલા વાલીઓ આવતા હોય, એમને તો એમના દીકરાનું એડમિશન લેવું ને છઠ્ઠા ધોરણ સુધી વિનામૂલ્યે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે, પરંતુ આવા લોકો ફી જ લે છે, પચીસ હજાર ત્રીસ હજાર આવી મોટી રકમ લઈને એ ફી લે છે, પરંતુ આ ફી ખોટી લે છે. એક પણ જગ્યાએ રાજ્ય સરકાર દ્વારા આવા કોઈને હક આપવામાં નથી આવ્યા. આ ડ્રો પદ્ધતિથી અને લાયકાત આધારે એડમિશન મળે છે, કોઈ લાગવગથી કે કોઈ કહેવાથી કે કોઈના દ્વારા આ એડમિશન પ્રાપ્ત નથી થતું. માટે એક પણ વાલી એક રૂપિયો કોઈની પાસે ખર્ચે નહીં. અને જો આવી કંઈક ખબર પડે કે આવા લોકો કોઈ અઘટિત માંગણી કરતા હોય, માંગણી કરવાથી પણ એનું કામ થવાનું નથી, કારણ કે ટોટલ કમ્પ્યુટરાઇઝ ગાંધીનગરથી આ બધી જ સિસ્ટમ ગોઠવેલી છે. માટે આવી કોઈ ખોટી અમારા ગરીબ પરિવારો પાસેથી માંગણી કરતા હોય તો ચોક્કસ જે તે જિલ્લાના શિક્ષણ અધિકારીનો સંપર્ક કરે.